गली गली तेरी लौ जली, जियो रे बाहुबली।
જે મહેમાન પાડી.
Wow!
આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હવે તમારે મને જે સવાલ કરવા હોય તે તમે કરી શકો છો.
મારો પહેલો સવાલ તો એ છે કે તમને રસોઈ આવડતી હશે ને?
હા, આવડે ને. રોટલા આવડે, રોટલી આવડે, ભાખરી આવડે, ખાટિયા ઢોકળા આવડે, હંધુય આવડે.
તો તો તમને સિલાઈ આવડતી હશે ને?
હા, આવડે ને. ઘાઘરા આવડે, પોલકા આવડે, ઘૂસકોટ આવડે, હંધુય આવડે.
તો તમે ભણેલા હશે?
હા, ત્રણ કોલેજ કરેલી છું.
તો તમને ઇંગ્લિશે ફાવતો હશે ને?
હા, ફાવે ને, પણ લુખું ન ફાવે. ક્યારેક ક્યારેક સરબત હારે નહીં લઉં.